માળિયાહાટીના ખાતે હર ઘર તિરંગા ઘર ઘર તિરંગા અંતર્ગત બેઠક મળી હતી જેમાં તેર ઓગસ્ટ થી ચૌદ અને પંદર તાલુકાભરમાં આ યાત્રા યોજવામાં આવી રહી છે ત્યારે હર ઘર તિરંગા અર્પણ કરીને તિરંગો લહેરાવવાનું આહવાન કરાયું છે આગામી પંદરમી ઓગસ્ટ ઉજવણીના ભાગ ભાગરૂપે અમારા પ્રદેશ અધ્યક્ષ અને પ્રદેશ મોડી મંડળ દ્વારા જે આપેલો કાર્યક્રમ અને દેશના લોકોને જ્યારે રાષ્ટ્ર પ્રેમ હોય એવા હર ઘર તિરંગા યાત્રા કાઢવાની હરભર તિરંગા યાત્રાના ભાગરૂપે આજે મારી આ મીટિંગ મિટિંગમાં જોવા હતી એમાં ભારતીય જનતા પક્ષના તમામ આગેવાનો કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા આગામી અગિયાર બાર બે તારીખ સુધી સંપૂર્ણપણે કાર્યક્રમો બને દેશભક્ત દેશમાં ભક્તિમય વાતાવરણ બને એના માટે થઈને આજનો જે આ કાર્યક્રમ હતો આગામી પંદરમી ઓગસ્ટની ઉજવણી છે અને પંદરમી ઓગસ્ટ સુધી સતત આવા કાર્યક્રમો આપીને અને દેશની અંદર એક દેશ વસ્તીનું વાતાવરણ પેદા થાય વાતાવરણ પેદા થાય એના માટેનો કાર્યક્રમનો એટલા માટે હર ઘર તિરંગા અને રાષ્ટ્રધ્વજ ઘરે ઘરે રાષ્ટ્રધ્વજ લાગે એના માટેનો કાર્યક્રમ એના ભાગ લેવા મારી